બાબર પોલીસે કુલ છ લાખ અઠાવન હજાર આઠસોના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો બાબર પોલીસ ટાઉન સ્ટાફના માણસો બાબર રાધનપુર હાઇવે પર પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી જે હકીકતના આધારે બનાસકાંઠા દિયોદર તાલુકાના મોજરૂ ગામનો ઈસમ કનુજી મેવાજી ઠાકોર રહેવાસી દિયોદર તાલુકામાં મોજરૂવાળો પર પ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો કટાવ ત્રણ પાસે પિકઅપ ડાલામાં ભરીને જઈ રહ્યો હતો તે દરમિયાન ખાનગી હકીકત બાતમી મળતા જ દારૂ ભરેલા પિકઅપ ડાલા સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો કિંગ ફિશર બીઆર ટી નંગ એક હજાર એસી કિંમત રૂપિયા બે લાખ ત્રેપન હજાર આઠસો મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર સહિત દારૂ ભરેલો પિકઅપ ડાલુ જેનો નંબર જી જે આઠ એ વાય જીરો ત્રણ એકસઠ કિંમત રૂપિયા ચાર લાખ કુલ મુદ્દામાલ રૂપિયા છ લાખ અઠાવન હજાર આઠસોના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડતી ભાબર પોલીસ સ્ટેશનમાં લાવીને જેલને હવાલે કરવામાં આવ્યો હતો આગળની કાર્યવાહી ભાભર પીઆઈ એસ ડી ચૌધરી હાથ ધરે છે પકડાયેલા આરોપીમાં જોઈએ તો કનુજી મેવાજી ઠાકોર રહેવાસી તાલુકો દિયોદર મોજરૂ નાસી છૂટેલા આરોપી પ્રવિણભાઈ હરચંદભાઈ રાજપૂત રહેવાસી તાલુકો થરાદ મોરીલા કામગીરી કરનારની યાદી જોઈએ તો ભાભર પીઆઈ એસ ડી ચૌધરી એએસઆઈ પ્રહલાદસિંહ જેમાજી પીસી મહેશભાઈ તેજારામભાઈ પીસી હરેશભાઈ દેવાભાઈ અને પીસી વિક્રમભાઈ નાંજીભાઈનો સમાવેશ થાય છે ગોપાલ કે પૂજારા ભાભર બનાસકાંઠા